નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રાંતિજના હાજીપુરામાં જિલ્લા એસ.ઓ.જીના દરોડા. પ્રાંતિજના હાજીપુરા નજીકથી ગાંજાના જથ્થા સાથે એક ઈસમ ઝડપાયો. 583 ગ્રામ ગાંજા સાથે એક મોબાઈલ, રોકડ, બોલેરો ગાડી મળી કુલ 8,30,000નો મુદ્દામાલ જપ્ત કરતી એસઓજીની ટીમ. જિલ્લા એસઓજીની ટીમના પીઆઈડીસી સાકરિયા, કિરીટસિંહ ઝાલા, રમણભાઈ, ભાવેશભાઈ, અપેન્દ્રસિંહ, જયરાજસિંહ, નિકુંજકુમારની ટીમે માદક પદાર્થની હેરાફેરીનું ઓપરેશન પાર પાડ્યું. માદક પદાર્થ સાથે ઝડપાયેલ ઈસમ રક્ષિત રવિકાંત જેઠવા, રહે અડાજણ, સુરતની મુદ્દામાલ સાથે અટકાયત કરી જેલના હવાલે કર્યા. આગળની કાર્યવાહી હિંમતનગર એ ડિવિઝન પોલીસે હાથ ધરી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.